નમસ્કાર મિત્રો, મહાત્મા ગાંધીએ જેમને રાષ્ટ્રીય શાયરના બિરુદથી નવાજ્યા હતા, એમની ગોળમેજી પરિષદમાં ખાસ બાપુની લંડનની મુલાકાત પર ઝેરનો કટોરો કાવ્યની જેમણે રચના કરી હતી એ ઝવેરચંદ મેઘાણી, કે જેનો આજે જન્મદિવસ છે, એમના જન્મદિવસ પર એમની ખાસ કૃતિ ચારણ-કન્યા હું તમને સંભળાવવા જઈ રહી છું. તો પહેલાં આપણે ચારણ-કન્યાના થોડા રસપ્રદ તથ્યો જાણીએ. ગીરમાં તુલસીધામની નજીક ચારણોનો એક નેસ છે. ત્યાંની હીરબાઈ નામની એક 14 વર્ષની ચારણ કન્યાએ એકલીએ પોતાની વાછરડીને મારનાર વિકરાળ સિંહને વાછડીનું માંસ ચાખવા ન દેતા લાકડી વતી હાંકી મૂક્યો હતો. ચારણ-કન્યા પોતાની હાજરીમાં બની રહેલા એક બનાવ દરમિયાન રચાયેલું શીઘ્ર કાવ્ય છે એવી એક માન્યતા પ્રવર્તે છે. કવિએ પોતે આ કાવ્ય વિશે કરેલા ઉલ્લેખો એથી ઉલટું જ દર્શાવે છે. એમના જ શબ્દો જોઈએ. અધરાતને ટકોરે રાજુલા ગામના સ્ટેશન પર પહોંચી સુસવાતા પવનમાં શરીર પર ધાબળો લપેટી મને એ યાત્રા કરાવનાર મિત્રને રામ રામ કરી એના છેલ્લા શબ્દો સાંભળું છું કે ભાઈ, મોટી ગીર તો હજી બાકી છે. હજુ તો મોટા સાવજને એક સોટાથી તગડી મૂકનારી 14 વર્ષની ચારણ પુત્રીઓ આપણે જોવી છે. જ્યાં ગાડા પણ ન ચાલી શકે એ અટવીમાં અથડાવાનું બાકી છે, તૈયાર થઈ જજો. આવું ચારણી સાહિત્ય પણ લોક સાહિત્ય છે, એના રંગો આપણે નિતારી લેવા જોઈએ. તો ચાલો માણીએ ચારણ-કન્યા.
સાવજ ગરજે, સાવજ ગરજે, વનરાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, એરાવત કુળનો અરી ગરજે, કડપાતળિયો જોધો ગરજે, મોફાડીમાં તેલો ગરજે, જાણુકો જોગંદર ગરજે, નાનો એવો સમદર ગરજે. ક્યાં ક્યાં ગરજે? બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગીરીઓની ગોહરમાં ગરજે, ઉગમણી આથમણે ગરજે, ઓરોને આ ઘેરો ગરજે, થરથર કાપે, વાડામાં વાછરડા કાપે, કૂબામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તણા પાંદડા કાપે, સૂતાને જાગતા સૌ કાપે, જડને ચેતન સૌએ કાપે. આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ઊગી બીજ ઝબૂકે, જાણે બે અંગારા ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગંદરનો ઝાડ ઝબૂકે, વીર તણી જંજાળ ઝબૂકે, ટમટમતી બે જ્યોત ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે. જડબામાં ફાડે, જડબામાં ફાડે, ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણી ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે, બરછી સરખા દાંત બતાવે, લચલચ કરતી જીભ ઝુલાવે. બાદર ઊઠે, બાદર ઊઠે, બળકંદાર બિરાદર ઊઠે, ફરસી લેતો ચારણ ઊઠે, ખડે પગે ખેંચતો આહિર ઊઠે, બરસી ભાલે કાઠી ઊઠે, ઘરમાંથી મોટી ઊઠે, ઘર ઘરમાંથી માટી ઊઠે, ગોબો હાથ રબારી ઊઠે, સોટો લઈ ઘરનારી ઊઠે, ગાય તણા રખવાળો ઊઠે, દૂધ મલા ગોવાળો ઊઠે, મૂશે વળ દેનારા ઊઠે, ખોખારો ખાનારા ઊઠે, માનું દૂધ પીનારા ઊઠે, જાણે આભ મિનારા ઊઠે. ઊભો રેજે, ઊભો રેજે, ત્રાડ પડી કે ઊભો રેજે, ગીરના કૂતા ઊભો રેજે, કાયર દૂતા ઊભો રેજે, પેટ ભરાતું ઊભો રેજે, ભૂખ મરાતું ઊભો રેજે, ચોર લૂંટારા ઊભો રેજે. ચારણ-કન્યા, ચારણ-કન્યા, 14 વર્ષની ચારણ-કન્યા, સુંદડિયાળી ચારણ-કન્યા, શ્વેત સુવાળી ચારણ-કન્યા, બાળી ભોળી ચારણ-કન્યા, લાલ હિંડોળી ચારણ-કન્યા, ઝાડ ચંડીતી ચારણ-કન્યા, પહાડ ઘૂમતી ચારણ-કન્યા, જોબનવંતી ચારણ-કન્યા, આગ ઝરતી ચારણ-કન્યા. ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો, સિંહણ તારો ભડભારી ભાગ્યો, સિંહણ તારો ભડવીર ભાગ્યો, સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમેરીને કાયર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, હાથીનો હણાવનારો ભાગ્યો, જોગીનાથ જટાળો ભાગ્યો, મોટો વીર મુશાળો ભાગ્યો, નર થઈને તું નારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો.
અહીં આ ચારણ-કન્યા કાવ્ય પૂરું થાય છે, જેનો સ્ત્રોત છે સોનાની નાવડી પુસ્તક, જેના સંપાદક છે જયંત મેઘાણી. મેઘાણી પરના અતિશય પ્રેમને દર્શાવવા માટે જ આ દંતકથા કદાચ ઊભી થઈ હોવી જોઈએ. અસ્તુ મિત્રો.